તો જૂનાગઢ ભાજપમાં આંતરિક ખેંચતાણ સામે આવી છે. જિલ્લા પંચાયત પ્રમુખને ધમકી મળ્યાનો દાવો થયો છે. જૂનાગઢ જિલ્લા ભાજપનો આંતરિક વિવાદ હવે ચરમસીમાએ પહોંચ્યો છે. જિલ્લા પંચાયતના પ્રમુખ હરેશ ઠુમરે ફરિયાદ કરી છે કે તેમને કોલ કરીને ધમકી આપવામાં આવી છે. પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખના પતિ તેમજ સાવજ ડેરીના ચેરમેન અને સરપંચ યુનિયનના જિલ્લા પ્રમુખ દિનેશ ખટારિયા દ્વારા આ ધમકી આપવામાં આવી હોવાનો આરોપ છે. તો બીજી તરફ દિનેશ ખટારાએ નિવેદન આપીને ધમકી આપવાના આરોપનો ઇનકાર કર્યો છે. તેમણે જણાવ્યું છે કે તેમનો વિરોધ માત્ર ડીડીઓની કામગીરી સામે છે, જે ગામડાઓના વિકાસમાં અવરોધક બની રહી છે.
જિલ્લા વિકાસ અધિકારી નીતિન સાંગવાનના મનસ્વી વર્તનની સામે અમે આવેદન પણ આપ્યું હતું અને આગામી પહેલી તારીખે ધરણાનો કાર્યક્રમ કરવાના હતા. પણ માનનીય મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલે અમને એના માટે આશ્વાસન કર્યા, અસ્તવ્યસ્ત કર્યા અને સ્વસ્થ કરીને એવું કીધું કે ભાઈ, તમને અમે આગામી એક તારીખ આપી અને એના સરપંચોને હું સાંભળી અને પંચાયતી રાજના સૌ પદાધિકારીને સાંભળીને આનું કંઈ નિરાકરણ લાવશું. આવી મારે રાઘવજીભાઈ આજે જ વાત થઈ છે અને મારે જે કાંઈ વાંધો વિવાદ છે એ મારો વ્યક્તિગત નથી, પણ જૂનાગઢ જિલ્લાના જે વિકાસના પૈડા થંભાવી દીધા છે અને ડીડીઓના મનસ્વી વર્તનની સામે મારો વાંધો છે. જિલ્લા પંચાયતના પ્રમુખ સાથે કોઈ વાંધો નથી.
એ સરપંચો બધા મારી ચેમ્બરમાં પણ અમુક રજૂઆતો માટે મને પણ મારે લગતી હતી, પાણીના અમુક પ્રશ્નો હતા, તો મારી પ્રમુખશ્રીની ચેમ્બરમાં પણ બધા આવેલા, મેં ચા પાણી પીવડાવેલા. સ્વાભાવિક છે કે મારા જિલ્લાના સરપંચો હોય એટલે હું સ્વાભાવિક છે કે બધાને આવકાર આપતો હોય, ચા પાણી પીવડાવતો હોય, પણ એના વિસ્તારના હોય અને એને ન ગમ્યું હોય એવું લાગ્યું એટલે મને ટેલિફોનિક ધમકી મારી અને મને બીવડાવવા અને મારા ટાટિયા ભાંગી નાખવા એવા પ્રયત્ન મને ટેલિફોનિક ધમકી મારવામાં આવી છે.